સમાચાર અમરેલીથી પ્રાપ્ત થયા છે. અમરેલીના રાજુલાના મોટા આગરિયા ગામમાં સિંહનું ટોળું ઘૂસ્યું. મોટા આગરિયા ગામમાં સિંહ ઘૂસતા ગામ લોકોમાં ભય ફેલાયો. શિકાર કરવા માટે સિંહોનું ટોળું મધરાતે ગામમાં ઘૂસી ગયું. ગામની શેરીઓમાં ઘૂસેલા સિંહના ટોળાએ પશુઓ પાછળ દોટ મૂકી. સિંહોના ટોળાએ ગામને બાનમાં લીધું. પશુઓ જીવ બચાવવા માટે ભાગ્યા. દોડતા દોડતા પશુ અને સિંહ રાજુલા સાવરકુંડલા હાઈવે પર પહોંચી ગયા. તો વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દિલીપ છે ફોનલાઈન પર. દિલીપ, મોટા આગરિયા ગામમાંથી જે આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં સિંહનું ટોળું ગામમાં ઘૂસી ગયું હતું, તો દિલીપ, ગામ લોકોનું શું કહેવું છે?
વત્સલ, બૃહદગીર વિસ્તાર જે જે સિંહોને છે હાલ જેને ટૂંકો પડી એમ સિંહો શિકાર અને પાણીની શોધમાં ગ્રામ વિસ્તાર તરફ મીટ માંડી છે. ખાસ કરી જે સિંહો છે હાલ શિકારની શોધમાં ગ્રામ વિસ્તારમાં અવારનવાર ઘૂસવાના જે બનાવો છે સતત વધી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના જે આગરિયા જે છે, આગરિયાના ગામમાં લગભગ છ જેટલા સિંહો છે એ ગત રાત્રે ઘૂસ્યા હતા અને અહીં સિંહોએ છ જેટલા પશુઓનો શિકાર કર્યો હતો. પાલતુ પશુઓ હતા. અહીં છ જેટલા સિંહો ઘૂસી જતા અફરાતફરી થોડી વાર માટે મચી જવા પામી હતી અને તે ત્રણ જેટલા પશુઓનો, પાલતુ પશુઓનો શિકાર કર્યો હતો. શ્વાન પાછળ દોટ મૂકી હતી અને થોડી વાર બાદ આજે સિંહોનું ટોળું છે એ સ્ટેટ હાઈવે પર આવી જતા વાહન વ્યવહાર પણ થોડી વાર થંભી ગયો હતો. કે હાલ સિંહ જેવા દ્રશ્યો સર્જાયા હતા ત્યારે ખાસ કરી વાહન ચાલકો પરેશાન થયા હતા અને સિંહનું ટોળું ગામમાં ઘૂસતા ગ્રામજનોમાં પણ હાલ ભય ફેલાયો હતો. જી વત્સલ.
જી બિલકુલ દિલીપ, આપ જોડાયા, આપનો આભાર. તો આ દ્રશ્ય તમે જુઓ કે હવે જે વન્યજીવો છે એ વસાહત સુધી પહોંચી ગયા છે અને આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર અમરેલીના રાજુલાના મોટા આગરિયા ગામથી સામે આવ્યા છે કે જ્યાં એક સિંહનું ટોળું ગામમાં ઘૂસી ગયું અને તેના કારણે ગામમાં ભયનો માહોલ છવાયો. તો આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે સિંહનું ટોળું ગામમાં ઘૂસી ગયું હતું. તો ગામમાં કયા પ્રકારનો માહોલ અને કયા પ્રકારની પરિસ્થિતિ તે પણ જાણીશું. આપણી સાથે મોટા આગરિયા ગામના પૂર્વ સરપંચ પ્રકાશભાઈ આગરિયા જોડાયા છે ફોનલાઈન પર. પ્રકાશભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. પ્રકાશભાઈ, આજે દ્રશ્યો સામે આવ્યા છે, સ્વાભાવિક કે પોતાનામાં જ આ દ્રશ્યો એક ભયાવહ અને ભયજનક સ્થિતિ સર્જે એ પ્રકારના છે. આખી ઘટના શું હતી જણાવશો?
આજે રાત્રે બે વાગ્યે સિંહોનું ટોળું મોટા આગરિયા ગામમાં ઘૂસી ગયું હતું. હાલો,
હા જી.
હા હા, મોટા આગરિયા ગામમાં ઘૂસી ગયો ને માલ રેઢિયાર માલ ઢોર બેઠા હતા ને ત્યાં જઈને માલને હટાવી અને એક ગાયનું મારણ કર્યું હતું સિંહોએ.
હમ તો પ્રકાશભાઈ, આવું પહેલી વખત થયું છે કે અગાઉ પણ આ પ્રકારની ઘટનાઓ બન?
ના ના, અવારનવાર આવું તો થયા જ કરે છે.
અચ્છા, તો તમે વન વિભાગને જાણ કરી?
હા, વન વિભાગને જાણ કરી હતી
હા
અને વન વિભાગ વાળા આવી ગયા હતા.
હા
અમારે વાવડીથી ટેકર તરીકે મુનાભાઈ તરીકે છે, મુનાભાઈ આવી ગયા હતા, વન વિભાગને જાણ કરી દીધી હતી.
હા તો વન વિભાગ તરફથી શું જવાબ મળી રહ્યો છે?
વન વિભાગ તરફથી તો બસ અવારનવાર આવે છે, અમે એમને રજૂઆત કરી હતી, બરોબર. તો એ એમ કહે છે કે ભાઈ સિંહો છે એ તો ગામમાં કે સીમમાં ગમે ત્યાં આવી જ જતા હોય છે.
હા હમ કાર્યવાહી કોઈ થઈ?
સિંહો નહીં, બીજી કોઈ કાર્યવાહી કઈ કરવામાં નથી આવી.
અચ્છા, તો હવે આ પ્રકારે સિંહ ગામમાં આવી જાય છે તો ગામ લોકોની શું માંગ છે?
ગામ લોકોની માંગ તો એવી છે કે પેલા તો છે ને આપણે દોઢેક વર્ષથી તો આરએફઓ ની જગ્યા ખાલી છે.
હમ
રેન્જ ફોરેસ્ટ ઓફિસર રાજુલા હોય ને એમની જગ્યા જ ખાલી છે, બરોબર, દોઢ વર્ષથી.
હમ હમ
પછી ડીએફઓ ડિસ્ટ્રિક્ટ ફોરેસ્ટ ઓફિસર એમની પણ જગ્યા ચાર મહિનાથી જ ખાલી છે.
હમ હમ
અધિકારી વગર તો તમે રજૂઆત કોને કરી શકો છો?
હમ હમ તો પ્રકાશભાઈ, તમે ત્યાંના સ્થાનિક છો અને તમે ત્યાંની દરેક સ્થિતિથી વાકેફ છો, તો તમારા હિસાબથી આનું નિરાકરણ શું હોઈ શકે?
અધિકારી જ નથી કોઈ. નિરાકરણમાં તો એવું છે, સિંહો છે એ તો માનો કે ગામમાં કે સીમમાં ઘૂસી જ જતા હોય છે.
હમ
એનું નિરાકરણ તો આ સિંહો છે, આ પાંચ સિંહો છે, તો આ પાછા બીજી ફેરો આવશે નહીં, કારણ કે બીજા સિંહો આવશે. સિંહો તો કારણ કે લોટમ સિંહોનો વસવાટ છે અમારા વિસ્તારમાં, એટલે સિંહો તો અવારનવાર બીજા બીજા એમ બધા આવી જ જતા હોય છે.
હમ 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 હમ
આજે આ પાંચ નું ટોળું કર્યું, કાલે દસ નું ટોળું આવે.
હમ પ્રકાશભાઈ, આવી રીતે રાત્રે જ સિંહો આવી જાય છે કે દિવસના પણ સિંહના આટાફેરા હોય છે?
આ સિંહો સવારમાં છ વાગ્યે ગામની બહાર ગયા છે,
અચ્છા.
છ વાગ્યા સુધી તો ગામમાં જ હતા.
હમ બિલકુલ. પ્રકાશભાઈ, આપણે આશા રાખીએ છીએ કે વન વિભાગ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવે અને તમારી જે સમસ્યા છે એનું જલ્દી જ નિરાકરણ આવી જાય. આપ વીટીવી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.